નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ Antar Ni Varta. મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર જાણકારી આપવાનો છું કે દેવને ન્યાય લેવા માટે થઈને સામેવાળા માણસની પાસે કઈ રીતે મોકલવો. જો મિત્રો તમને દેવને ન્યાય લેવા માટે થઈને સામેવાળા માણસની પાસે મોકલવો હોય તો એ પહેલાં તમારે એ જાણવું પડશે કે દેવ ન્યાય લેવા માટે થઈને ક્યારે જાય છે અને ન્યાય કોને કહેવાય અને એ કેવી રીતે તમને મળે છે. તો ચાલો પહેલાં તો હું તમને આના વિશે માહિતી આપું. જો મિત્રો કોઈ માણસ તમારી સાથે ખોટું કર્યું હોય, બળજબરીથી અથવા તો દગો દઈ તમારી કોઈ પણ વસ્તુ એને પડાવી લીધી હોય, ઘર કે જમીન કે અથવા કોઈ અન્ય વસ્તુ, અને તમે એના લાખ વિનંતી કરી હોય કે ભાઈ મારી વસ્તુ તું મને પાછી આપી દે, છતાંય તમારી વસ્તુ પાછી આપતો ન હોય, આપવામાં મિત્રો તમને દેવને ન્યાય લેવા માટે થઈને એની પાસે મોકલી શકો છો. ન્યાય એટલે કે મિત્રો સામેવાળા માણસને તમારી જે વસ્તુ પડાવી લીધી છે એ વસ્તુ લેવા માટે થઈને દેવ જાય છે. હવે સામેવાળા માણસ જ્યાં સુધી તમને તમારી પાસેથી એને જે વસ્તુ પડાવી હોય એ વસ્તુ પાછી આપતો નથી ત્યાં સુધી મિત્રો દેવ જે રહે છે એ એને નડે છે, એને દેવનું નડતર ચાલુ રહેશે. સામે ચાલીને એ જ માણસ હોય છે જેને તમારી પાસેથી બળજબરી અથવા તો દગાથી જે વસ્તુ પડાઈ હોય એ વસ્તુ સામે ચાલીને તમને દેવ આપવા આવે, એને મિત્ર દેવનો ન્યાય કહેવામાં આવે છે. અને ન્યાય લેવા માટે થઈને તમે માતાજીને મોકલી શકો છો. હવે મિત્રો હું તમને એ જાણકારી આપું છું કે દેવને ન્યાય લેવા હાટું થઈને કઈ રીતે મોકલવો. જો મિત્રો તમને દેવને કોઈ માણસના ઉપર ન્યાય લેવા માટે થઈને મોકલવા હોય તો એના માટે બે રીત છે કે એક તો છે કે મિત્રો તંત્ર મંત્ર સાધના. મિત્રો તમે ઘણી વખત જોયું હશે કે કોઈ માણસ ઉપર તંત્ર મંત્ર સાધનાની મદદથી તેઓ મોકલવામાં આવે તો એ માણસ જે રહે ત્યાં ઘણો બધો હેરાન પરેશાન થાય છે. પછી કોઈક ભુવા તાંત્રિક પાસે જાય છે તો પછી એનું દુઃખનું નિવારણ થાય છે. પણ જો મિત્રો કોઈ માણસ તંત્ર મંત્ર સાધનાની મદદથી દેવને ન્યાય લેવા માટે થઈને મોકલવા હોય તો પછી એ માણસ ગમે એવો મોટો ભુવો ભગત તાંત્રિક પાસે જાય અને એ દેવનું બંધન કરાવે તો એ બંધન જાજુ હાલતું નથી. તરત એ દેવ બંધની તોડી નાખે છે. ચોકી કરે તો એ ચોકી ખોલી નાખે છે. કેમ કે મિત્રો એ જ દેવ રહ્યા એ ન્યાય લેવા માટે થઈને આવેલા છે. અને મિત્રો જો કોઈ પણ દેવ ન્યાય લેવા માટે થઈને આવ્યા હોય એ દેવને જ્યાં સુધી ન્યાય મળતો નથી ત્યાં સુધી મિત્રો એ દેવ હોય છે એ પાછા વળતા નથી. મિત્રો સીધી અને ચોખ્ખી વાત છે તમે એનું ગમે એવું મોટું બંધન કરો તો એ બંધન જાજો સમય રહેતું નથી, તરત બંધન તૂટી જાય છે અને જેવું નડતર પહેલાં હતું એવું ને એવું નડતર પાછું ચાલુ થઈ જાય છે એ દેવનું. હવે મિત્રો, દેવને ન્યાય લેવા માટે થઈને સામેવાળા માણસની પાસે કઈ રીતે મોકલવો એ પણ મિત્રો પ્રાર્થનાની મદદથી હવે હું તમને એને વિશે જાણકારી આપું. જો મિત્રો, દેવ પ્રાર્થનાની મદદથી ન્યાય લેવા માટે થઈને ક્યારે જાય છે, તો કે તમે સાચા હોય અને સામેવાળો માણસ ખોટો હોય ત્યારે મિત્રો તમે સાચા દિલથી દેવને પ્રાર્થના કરો તો દેવ ન્યાય લેવા માટે થઈને જાય છે. બાકી સામેવાળો ખોટો ન હોય અને તમે ખોટો હોય તો તે દેવને પ્રાર્થનામાં કરો છો કે દેવ મને ન્યાય આપતો, પછી ન્યાય મળતો નથી. તમે સાચા હોય અને સામેવાળો જો ખોટો હોય તો જ તે દેવ ન્યાય લેવા માટે થઈને જાય છે. એના માટે મિત્રો, સૌ પ્રથમ તમારે દેવને સ્થાનને જવાનું, ત્યાં જઈ દેવને નામનો તમારે એક દીવો પ્રગટાવો અને સાચા દિલથી દેવને પ્રાર્થના કરવી. એનો ઓલા માણસ મારી સાથે ઘણું બધું ખોટું કર્યું છે, મારી આ વસ્તુ પડાવી લીધી છે અને મને એ પાછી આપતા નથી. હવે તમે જાણો અને એ માણસને જાણે દેવ, તમે હવે મને ન્યાય આપો. આવી મિત્રો તમારા સાચા દિલથી દેવને પ્રાર્થના કરવાની છે. પછી દેવ જાણે ને માણસ જાણે. સામે હાલીને તમારી પાસે જે ખોટું કરીને એને વસ્તુ પડાવી છે, તમને દગો દઈને જે વસ્તુ પડાવી છે એ વસ્તુ સામે ચાલીને તમને દેવા માટે આવશે તો તે તમારા માનવાનું કે દેવ જે રહે એનું ન્યાય લેવા માટે થઈને ગયા હતા. પણ મેં તમને આગળ કીધું એમાં કે જો તમે સાચા હોય અને સાચા દિલથી દેવને પ્રાર્થના કરો તો દેવ ન્યાય લેવા માટે થઈને જાય છે. બાકી તમે ખોટા હોય અને દેવને ગમે એટલી પ્રાર્થના કરો, દેવ જાતા નથી. આ હતી રીત પ્રાર્થનાની મદદથી દેવને ન્યાય લેવા માટે થઈને મોકલવાની. આ સિવાય મિત્રો તમે તંત્ર મંત્ર સાધનાની મદદથી પણ દેવને ન્યાય લેવા હાટું થઈને મોકલી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા બદલે તમારો આભાર, ધન્યવાદ.